આગામી બાવીસ જાન્યુઆરીના રોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અધ્યક્ષસ્થાને જ્યારે અયોધ્યા ખાતે પુનઃ એકવાર પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ જ્યારે થવા જઈ રહ્યો છે, ત્યારે jamnagar વાસીઓ માટે ખૂબ ખૂબ આનંદ સાથે હું કહું છું કે આપણે છોટે કાશીમાં ફરી એક વખત દિવાળી અને ઘરે ઘરે દીપ પ્રગટાવી પ્રભુ શ્રી રામને આપણે આવકારીએ અને એના જ ભાગરૂપે આજે આ સીએસસી સેન્ટર ખાતે પણ અયોધ્યા જઈ રહેલા અક્ષત કળશનું અમે ભવ્ય સ્વાગત કરી, પૂજન અર્ચન કરી અને એનો લાભ અને એના દર્શનનો લાભ લીધેલો છે. આગામી તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ jamnagar અને છોટે કાશીના તમામે તમામ ધર્મ ધર્મપ્રિય જનતાને હું આહવાન કરું છું, વિનંતી કરું છું કે આ દિવસો આપણે ઉત્સવની જેમ દિવાળી કરતા પણ વધુ ઉત્સાહ સાથે મનાવીએ, ઘરે ઘરે રામધૂન, દીપોત્સવ અને પ્રભુ શ્રી રામના વધામણા કરીએ એવી મારી આપ સૌને નમ્ર અભ્યર્થના છે. મંત્રી કૌશલ્ય વિશ્વકર્મા કેમ્પ એ આજના દિવસ માટે છે આ કેમ્પ, અને જે સીએસસી સેન્ટર છે એનું એડ્રેસ છે ગુરુદ્વાર ચાર રસ્તા, કુબેર એવન્યુ, ફર્સ્ટ ફ્લોર. એટલે આપ સૌને આપના નાના મોટા પ્રશ્ન, સરકારશ્રીની યોજનાઓ, આપને માહિતી છે, પૂરતી માહિતી છે, એ તમામે તમામ પ્રશ્નોનું નિરાકરણ ઇઠ્ઠોતેર વિધાનસભાના વિસ્તારમાં આપની જ વચ્ચે આપના માધ્યમ માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. પ્રભુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી. આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જ્યારે અવસર હોય ત્યારે એ સૌએ સાથે મળી અને આ પાંચસો વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના છે. Thank you. સૌ પ્રથમ તો આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ગુજરાત વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસ માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ વખતે ગુજરાત અને ભારત એક અલગ રંગમાં, એક અલગ રૂપમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તકો, વ્યવસાયથી માંડી અને તમામે તમામ ક્ષેત્રમાં એક અલગ સ્વરૂપથી લઈ અને પ્રગતિના ક્ષેત્ર પર આગળ વધી રહ્યું છે, ત્યારે બે હજાર સુડતાલીસ સુધી વિકાસશીલથી લઈ અને વિકસિત ભારતની જે યાત્રા છે એમાં આપણે બધા જોડાઈ અને એમાં ખૂબ ખૂબ ડબલ એન્જિનની સરકારના માધ્યમથી આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે એમની જ પરિકલ્પના અને એમના જ સંકલ્પોને સિદ્ધ કરવા ક્યાંક jamnagar ઇઠોતેર વિધાનસભાના વિસ્તારમાં આજના દિવસથી સીએસસી સેન્ટર એટલે કે જન સેવા કેન્દ્રનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ સીએસસી સેન્ટરમાં લગભગ ત્રીસ થી વધારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ ફોર્મ ભરવાથી લઈ, ખૂટતા ડોક્યુમેન્ટથી લઈ અને એ યોજનાનો સંપૂર્ણ લાભ જન જન સુધી પહોંચે એ માટે આજે સીએસસી સેન્ટર અમે ખુલ્લું મૂક્યું છે. અને એની સાથે સાથે આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી કૌશલ્ય વિશ્વકર્મા યોજના, કે જે લગભગ અઢાર જેટલી કેટેગરી જે સામાન્ય વ્યવસાય અને કારીગરો છે એમના માટે આ યોજના છે એ લોન્ચ કરવામાં આવી છે, એનો પણ આજના દિવસે કેમ્પ રાખવામાં આવ્યો છે. જામનગરની જનતાને અને જન પ્રતિનિધિ તરીકે આપ સૌને જામનગરને હું આવકારું છું કે વધુમાં વધુ આ સીએસસી સેન્ટરનો લાભ આપના માધ્યમથી લેવામાં આવે. અહીં તમામે તમામ વ્યવસ્થા, તમામે તમામ યોજનાઓના ડોક્યુમેન્ટ્સથી લઈ આધાર કાર્ડમાં સુધારા વધારા સાથેની સુવિધાઓ આપના માટે ખુલ્લી મૂકવામાં આવી છે અને આજના દિવસે વિશ્વકર્મા યોજનાઓનો લાભ પણ આ તકે આપ સૌ લ્યો એવી મારી આપ સૌને નમ્ર અભ્યર્થના છે.